અન-ડીટેક્ટ મોબાઇલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી રીઢા ગુનેગારને મોબાઈલ સાથે ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબનાઓની સૂચનાથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબના ટેકનિકલ માર્ગદર્શનથી અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ તથા નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા સારું પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરી નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી મિલકત તથા શરીર સંબંધી ગુના અટકાવવા તથા મોબાઈલ ચોરીના અનડિટેક્ટ ગુના શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફના એચસી જિગ્નેશભાઈ અંબાલાલ, પીસી અજીતસિંહ દાજીભાઈ નાઓએ લિંબાયત પોલીસ સ્ટેશનના વર્ષોદાયેલ મોબાઈલ ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલી આરોપી શોએબ ઉર્ફે સોહેલ ભીખના શાહ, ઉંમર વર્ષ 21, રહેઠાણ નંબર 321, કુલવાડી, ગલી નંબર 8, મીઠી ખાડી, લિંબાયત, સુરત શહેરને ચોરી કરેલ મોબાઈલ સાથે પકડી પાડેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.